માનકુવા અને સુખપર વચ્ચે ભુજથી નખત્રાણા હાઈવે ઉપર એક સરસ મજાનું રેસ્ટોરન્ટ જે આજે ખુલ્લું મૂક્યું અને જે રીતે એની આખી બાંધકામની એની વ્યવસ્થા આધુનિક વર્તમાન સમયમાં ઓછા ખર્ચે જે એને મને બતાવ્યું, બધી વાત કરી, એ બધાએ આનામાંથી કંઈક શીખવા જેવું છે. કોઈપણ બિઝનેસ, કોઈપણ ધંધો કરવો હોય તો પેલી લાગત કેમ ઓછી લાગે છે એ જ એનો નફો હોય છે. અને જે રીતે એક રેસ્ટોરન્ટ વર્તમાન સ્થિતિ કચ્છ જિલ્લાની જે ટુરિસ્ટો કચ્છમાં આવી રહ્યા છે અને હોટલો, રેસ્ટોરન્ટો, જગ્યાઓ ખૂટે છે, એવા સમય આવતા દિવસોમાં જે રીતનો કચ્છની કાયાપલટ થવા જઈ રહી છે અને થઈ રહી છે, ત્યારે આ રેસ્ટોરન્ટ એના માટે અતિ ઉપયોગી થશે. કારણ કે લોકો પૈસા આપવા તૈયાર છે, પણ વ્યવસ્થાના અભાવને કારણે કેટલાક લોકો દુઃખી થાય છે. અને બે કામ થશે, એક લોકોનું વ્યવસ્થા મળશે અને વ્યવસ્થા પૈસા દેતા નથી મળતી છેલ્લા સમય જોઈએ છે કચ્છમાં, તો આ વ્યવસ્થા એક કડીરૂપ સાબિત થશે. અને આખી ટીમ જે રીતે ત્રણ જણા ભાગીદાર થયા, સરદારજી છે, પાટીદાર છે, સોની છે, આ બધાનું કંઈક કંઈક મિક્સ થઈને કંઈક નવું એનું આખું ભેજું પેદા થશે. અને જે રીતે અમારા મારા જૂના સંબંધ છે, અત્યારે પણ એ ઢાબાનું ત્યાં ચલવે છે. અને જ્યારે ખવડાવવું એ કામ સરદારજીની એક નસમાં આવ્યું છે, લંગર ને કોઈ પણ હિસાબે, તો એ લોકો દુઃખી ન થાય એવું આપણે માનીએ છીએ. લોકોને અહીંયાથી તૃપ્ત થશે અને આવતે જતે એમ કહેશે કે તમે આ રેસ્ટોરન્ટમાં જાઓ અને ત્યાં જમવાનું શુદ્ધ, ચોખ્ખું અને સમયસર અને વિવેકી. કારણ કે માણસને માન પણ જોઈએ છે. આજે ગમે એટલું સારું તો લોકો એક વખત વ્યવહાર સારો નથી થતો તો લોકો નથી આવતા. ત્યારે હું એમ માનું છું કે આખી ટીમ એટલી મજબૂત છે, વિવેકી છે, એટલે નામથી પણ અહીંયા ભરચક રહેશે, ક્યારે ખાલી જગ્યા નહીં રહે એવી હું શુભકામના આપું છું. અને એ પણ એટલી ચિંતા કરે કે લોકો જ્યારે ભરોસો બનતો ત્યારે વર્ષોની તપસ્યાનો ભરોસો બનતો હોય ત્યારે ભરોસો બને એવી શુભકામના સાથે મારી વાતને અહીંયાથી વિરામ આપું છું અને હું પછી ફરી ફરીને શુભકામનાઓ આપું છું.
આજે સુખપર અને માનકુવા ગામની વચ્ચે સ્કાય વ્યુ રિસોર્ટ અને રેસ્ટોરન્ટ તેમજ ભુજ પછીના, ભુજથી નખત્રાણા વચ્ચે એક પેલું એક એવું સિનેમા છે જે અહીંયા બની રહ્યું છે. એ સિનેમાની ખાસિયત એ છે કે એનો જે સિનેમા સ્કોપ છે તે ગોલાઈ આકારનો છે, જે ખરેખર કચ્છમાં ક્યાંય નથી. તો ભુજના આજે જ્યારે ભૂકંપ પછી ભુજ બહુ ડેવલપ થયું, તો જે બહારના વિસ્તારો સુખપર, મિર્જાપર, માનકુવા, સામત્રા કે નાનપણમાં એ લોકોને આ સિનેમા જોવાની એક ઉત્તમ તક જ્યારે અમને બધાને મળશે. અને ખાસ તો સુખપરના આમાં ત્રણ જે સુરેશભાઈ જે ઇમ્પોર્ટ એક્સપોર્ટનો વ્યવસાય કરે છે, ટિંકુભાઈ જે ટ્રેલર એવા બધા બનાવે છે અને સોનીભાઈ, ત્રણેય પોતપોતાના ધંધામાં માહિર છે. આ ત્રણેયનું સાહસ, સંયુક્ત સાહસ જે સુખપર અને માનકુવાની જનતાને જ્યારે આ ખુલ્લું મૂક્યું છે, તો ખરેખર હું શુભકામના પાઠવું છું. અને વ્યવસાયિક પ્રતિષ્ઠાન તો છે જ, સાથે સાથે આજુબાજુના ગામોના લોકોને પણ સારી સુખ સગવડો મળશે. આ ગામોની અંદર વિદેશથી ઘણા લોકો આવતા હોય છે, તો ફેમિલી ત્યાં રહેતા હોય, સિંગલ માણસો આવતા હોય, તો એ લોકો માટે પણ જમવાની કે રહેવાની તકલીફ થતી હોય, તો એ લોકોને પણ, એનઆરઆઈ લોકોને પણ આ જે હોટલ બનાવી છે તે પણ એક ઉપયોગી થશે. અને સાથે સાથે ખાસ તો આ સિનેમા, તો હું ભુજની જનતાને અને કચ્છની જનતાને ખાસ આમંત્રણ પાઠવું છું કે આ સિનેમા તમે જોજો ખાસ. 100 સીટરનું સિનેમા છે, પણ આવો સિનેમા કચ્છમાં ક્યાંય નથી, તો કચ્છની જનતાને હું હાર્દિક નિમંત્રણ પાઠવું છું.
હું સુરેશ લાલજી વાઘાણી, ગામ સુખપરથી છું. અત્યારે તમે જોઈ રહ્યા છો કે કચ્છની અંદર ઘણા બધા ટુરિસ્ટો અત્યારે આવી રહ્યા છે. આપણા દેશના તો આવી રહ્યા છે, પણ વિદેશથી પણ ઘણા બધા ટુરિસ્ટો અત્યારે જે આપણા માનનીય વડાપ્રધાન સાહેબ શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે કચ્છને એક ટુરિઝમ પ્રદેશ જાહેર કર્યો છે, એમાં ધોરડોની અંદર ખાસ અત્યારે ફેસ્ટિવલ ચાલી રહ્યો છે, જેમાં ઘણા બધા પ્રવાસીઓ, ટુરિઝમ આપણે અહીં કચ્છની અંદર મુલાકાતે આવી રહ્યા છે. તો અમને એવું લાગ્યું કે આપણે કચ્છમાં એક ટુરિઝમ માટે કંઈક કરવા જેવું છે, એટલે અમે એક આ રિસોર્ટનું પ્લાનિંગ કર્યું, જે માનુકવા હાઈવે ઉપર આવેલો છે અને નખત્રાણા જતાં અમારું મેઇન હાઈવે પડે છે, એટલે અહીં અત્યારે હોટલની જરૂર હતી. રૂમ અત્યારે તમે જુઓ છો, અમારે આઠ રૂમ છે, આઠે આઠ રૂમ ફૂલ છે. અત્યારે આ રિસોર્ટની અંદર અમે એવું કર્યું છે કે આઠ રૂમ છે, પ્રાઇવેટ વિલા છે, આઠે આઠ વીઆઈપી વિલા બનાવ્યા છે અને 16 જણ એક સાથે જમી શકે એ રીતે એક રેસ્ટોરન્ટ છે. અને એની સાથે સાથે આપણે છોટુ મહારાજ કરીને એક ફ્રેન્ચાઇઝી આવે છે, એનું સિનેમા લાવ્યા છીએ, જે ઇગ્નુ ટાઈપની અંદર 100 જણ એની અંદર એક સાથે મૂવી જોઈ શકે છે, જે કરંટ મૂવી લાગશે. એની સાથે સાથે અત્યારે કોઈ પાસે સમય નથી, એટલે આપણે કોઈ પ્રાઇવેટ ફંક્શન હોય, મેરેજના કોઈ ફંક્શન એક સાથે ફેમિલી પરિવારમાં જોવા હોય તો એ પણ આપણે જોઈ શકીશું. અને કોઈ કંપની હોય, બેંક હોય કે કોઈ પ્રાઇવેટ એમને મિટિંગ કરવી હોય, એ પણ અરેન્જ એક બેન્કેટ હોલની અંદર થઈ શકે એવું અમે અહીં પ્લાનિંગ કર્યું છે. અને અત્યારે અમે સ્કીમ એવી લાવ્યા છીએ કે અમારી રેસ્ટોરન્ટની અંદર જે કોઈ જમવા આવશે એમાં 500 રૂપિયાની બિલ ઉપર અમે એમને કૂપન આપશું, એટલે એ મારો પાર્ટનર બની જશે. અને એ કૂપનની અંદર લકી ડ્રો રાખેલો છે. 31 માર્ચ સુધી અમે એ કૂપનનો ઉપયોગ કરશું અને ત્યારે લકી ડ્રો થશે. એમાં 1, 2 અને 3 મોટા ઇનામો છે અને બાકીના આશ્વાસન ઇનામો અમે એમને આપીશું.